વિજ્યાદશમી નિમિત્તે રાજપુતાના સંઘાર ટ્રસ્ટ દ્વારા શ્રી ક્ષત્રિય સંઘાર સમાજનું શસ્ત્ર પૂજનનું કાર્યક્રમ યોજાયો, જેમાં બિદડા ઓતરા યક્ષદેવ મંદિર ખાતે ભવ્ય રીતે આયોજિત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે જખરાજજી ભોવા સાહેબ, હીરાજી નારણજી, ડોક્ટર ખુશાલસિંહ ચંદ્રોગા, વાઘજીભાઈ સંઘાર, વિલુભા બકુજી, મંગલભા રમુભા, કેપ્ટન સાહેબ જખુભા, જયરાજસિંહ પીપરી, કાનજીભા બુધિયાજી, દિનેશસિંહ પ્યાજી, કવિ કલ્પેશ, નારણજી, અબજી, દસુભા હીરાજી, કિશોરસિંહ સરવૈયા, હરેશસિંહ શેરડી, ભરતસિંહ, ડોક્ટર રોહિતસિંહ સંઘાર, યોગરાજસિંહ વાગડ, પ્રવીણસિંહ ભોવા, જયુભા ભોજાયા, ભરતભાઈ નાથાજી, કાનોભા બિદડા, કાનજીભા જામોતર, નારણજી જખુભા, આચાર્ય શ્રી પિયુષભાઈ રાજગોર રાજપરવાળા, પ્રફુલભાઈ રાજગોર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં આભાર વિધિ જખરાજજી ભોવા સાહેબ દ્વારા કરવામાં આવી હતી. તે ઉપરાંત સાફા બાંધવાની સેવા ખુશાલસિંહ ચંદ્રોગા, ઈશ્વરભાઈ દરજી અને યોગરાજસિંહ વાગડ દ્વારા અપાઈ હતી. કાર્યક્રમને સફળ બનાવવા યુવા ટીમના રણજીતસિંહ ભોટી, ચર્ચિતસિંહ સરવૈયા, મહિપતસિંહ ચંદ્રોગા, મયુરસિંહ ભવ્યરાજસિંહ ચંદ્રોગા તથા બિદડા સંઘાર યુવા વર્ગનું વિશેષ યોગદાન રહ્યું હતું. Story by Pawan Joshi, Mandvi.
મારું નામ છે વાઘજી વેલજી સંગાર. અમે ક્ષત્રિય સંઘાર જાતિમાંથી છીએ અને આજે બિદડા મુકામે અમારા ઓતરા યક્ષના સ્થાને જે ક્ષત્રિય સમાજે આ શસ્ત્ર પૂજનનું આયોજન કર્યું છે, તો અમે બહોળી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા છીએ. અમે ક્ષત્રિય છીએ એટલે અમારું ધર્મ છે કે ક્યાં પણ શસ્ત્ર પૂજન હોય અને અમે ત્યાં હોઈએ એટલે અમારે ઉપસ્થિત રહેવું પડે. એ ક્ષત્રિયનો ધર્મ છે. એ શસ્ત્રો હોય કે શાસ્ત્રો હોય, એનું આદર કરવું એ ક્ષત્રિયની જવાબદારી છે. એટલે અમે અને અમારા વંશ વારસાઓ નિભાવતા આવે એવી અમે સમાજ પાસે પાસે અપેક્ષા રાખીએ છીએ કે આવું ને આવું કાર્ય હરહંમેશ થતું રહે અને સમાજ એમાંથી પ્રેરણા લે અને ક્ષત્રિય ધર્મનું પાલન થાય એવું અમે ઈચ્છીએ છીએ. આ વય આ તો ચારસો સાડા ચારસો વર્ષથી અમારા વડીલો આ આયોજન કરતા આવ્યા છે. સમય અંતરે આ દેશની અંદર ધર્માંતર અને ઘણા બધા એવા કારણોસર થોડીક સમાજમાંથી અમુક લોકો ધર્માંતર કરી ગયા અને સમાજને મોટી ખોટ પડી. ફરી પાછા અમારા પ્રેમજી મહારાજે અમારી વારે ચડી અને હિન્દુ ધર્મને માં અમને પુનઃ લઈ આવ્યા અને અમે આ હિન્દુ ધર્મમાં આજે શસ્ત્ર અને શાસ્ત્રની બેની જવાબદારી નિભાવી રહ્યા છીએ. એટલે અમને લાગે છે કે જ્યાં સુધી ક્ષત્રિયનો નાનો બાળક હોય એને પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવો જોઈએ.
મારું નામ ડૉક્ટર ખુશાલસિંહ ચંદ્રંગા છે. બિદડા ગામમાં આજે રાજપૂતાના સંગાર ટ્રસ્ટ દ્વારા ક્ષત્રિયોનો જે શણગાર કહેવાય, શસ્ત્રનો જે પૂજન, એ દર વર્ષે વિજયાદશમીને દિવસે અસત્ય ઉપર સત્યનો વિજય અને પોતાના ઉપર દુર્ગુણો જે છે એને દબાવી અને પોતામાં રહેલા સારા ગુણો ઉપરનો જે વિજય છે એનો આ ઉત્સવ હોય છે. સમાજમાં રહેલી ત્રુટીઓ, સમાજમાં રહેલી ખામીઓ, માનવના અંદર રહેલા દુર્ગુણો, એના ઉપર વિજય મેળવવાનો આ દિવસ છે. ત્યારે આ સમાજની અંદર સારા સંસ્કારોનો, સારા લોકોનો અને સારી પરંપરાઓનો ઉદય થાય અને સમાજમાંથી જે દુર્વિચાર છે, જે દુર્ગણ છે, એ દુર્ગણ કેવી રીતે દૂર થાય એ દિવસે મા ભવાની પાસે પ્રાર્થના કરવા માટે અમે ઉપસ્થિત રહ્યા છીએ. અમારી સમાજમાં બહોળી સંખ્યામાં અહીં આવી લોકો આમાં ભાગ લીધો છે. દર વર્ષે આ ટ્રસ્ટ છે એ સમાજની અંદર પહેલાં સ્વતઃ સમાજ કરતી હતી, હવે આ ટ્રસ્ટ દ્વારા યુવાનોમાં પણ જાગૃતતા આવે, નાના નાના બાળકો આ વિષયને સમજે, જાણે આપણી પરંપરા શું છે, આપણો વારસો શું છે, આપણો ધર્મ શું છે, એ વિષયને જાણે નાના બાળપણથી કરી અને જો સમાજમાં ઘડતર થાય એ ઉદ્દેશ્ય સાથે એના પ્રચાર અને પ્રસારના ઉદ્દેશ્યથી અલગ અલગ ગામોની અંદર આ ટ્રસ્ટ દર વર્ષે આયોજન કરતું હોય છે અને બહોળી સમય સંખ્યામાં સમાજના લોકો આની અંદર ભાગ લેતા હોય છે અને એની મને આનંદ છે અને ગર્વ છે અને સમાજના સૌ વડીલો અહીં બહુ સારી સંખ્યામાં ઉપસ્થિત થયા છે. સનાતન ધર્મમાં શાસ્ત્ર, શસ્ત્ર અને આપણા પાઘડીનો બહુ મોટો મહિમા છે. આપણે કોઈ પાસે જ્યારે નમતા હોઈએ ત્યારે આપણે પાઘડી જે છે એની કિંમત હોય છે. યુદ્ધોની અંદર બી પાઘડી ઉતારી દે તો હારું કહેવાતું અને વડીલ પાસે જ્યારે પાઘડી ઉતારે ત્યારે સન્માન કહેવાતું. એ આપણી જે પરંપરા છે એ નાના બાળકોમાં જીવિત રહે અને સમાજના લોકો વ્યવહારથી એને સમજે, સમાજના યુવાનો નાના બાળકો વ્યવહારથી સમજે એના માટે જે પાઘડી છે તો એ પાઘડી એક પરંપરા છે, ક્ષત્રિયોનો એક વેશભૂષાનો એક ભાગ જ છે. શસ્ત્ર છે એ બી એની પરંપરા છે અને વેશભૂષાનો એક ભાગ જ છે અને એ ભાગને અમે વહન કરીએ છીએ અને વડીલો કરતા આવ્યા છે, અમે કરીએ છીએ અને અમારી પેઢી દર પેઢી આને આ પરંપરા જીવિત રહે એના માટેના અમે પ્રયત્નો કરી રહ્યા છીએ.
હું કેપ્ટન જખુભાઈ સંઘાર, આર્મીથી લગભગ ત્રીસેક વર્ષ નોકરી કરી અને રિટાયર થયો છું.
આજે અહીંયા રાજપૂતાના ટ્રસ્ટ દ્વારા શ્રી ક્ષત્રિય સંઘાર સમાજ આયોજિત હથિયાર પૂજનનું આ આયોજન કરવામાં આવ્યું. આ પરંપરા આપણા પૂર્વજોએ આપણને આપી છે. જેમ કે જૂના જમાનામાં નાના નાના હથિયારો હતા, જેવા કે છુરી, ચપ્પુ, તલવાર, ધનુષ બાણ એ વગેરે વગેરે. આજના આધુનિક યુગમાં pistol, rifle, gun, missile, bomb એના સિવાય વિશેષમાં ઘણા બધા હથિયાર ઉપલબ્ધ છે. આ એક મા ભવાનીનું પ્રતીક છે, જે આપણને રણમાં વિજય અપાવે છે. બે શાસ્ત્ર તેમજ શસ્ત્ર બે ચીજો છે. શાસ્ત્રમાં જે માને એને કોઈ ઉપાધિ પડતી નથી, પરંતુ જ્યારે શાસ્ત્રની વિરુદ્ધમાં લોકો વિધર્મીઓ ચાલતા હોય અથવા અન્ય દેશ આપણા દેશ ઉપર આક્રમણ કરતું હોય, ત્યારે મા ભવાનીનું નામ લઈ આપણે શસ્ત્રથી એના ઉપર ધર્મની રક્ષા કરવા માટે વિજય મેળવવું જરૂરી હોય છે. તો આ આપણા યુવાન વર્ગમાં તેમજ સર્વે સમાજમાં ભવિષ્યની ચિંતા કરી અને દેશને બીજા વિધર્મીઓથી બચાવવા માટે પ્રેરણા મળે એના માટે આ સંઘાર સમાજ આ શસ્ત્ર પૂજનનું તેમજ અન્ય સમાજ પણ આયોજિત કરે છે, જેથી ભવિષ્યમાં કોઈ ખોટ ન પડે. જય હિન્દ.
મારું નામ સંગાર કેશવ ભરતભાઈ છે. અહીંયા અમે આવીએ તો અમે બહુ મજા આવી. તો અમે હું એને શસ્ત્રોના નામ કહીશ: છુરી, ચાકુ, તલવાર, ધનુષ બાણ, બોમ્બ, મિસાઇલ અને rifle, gun and pistol. Thank you.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.